ક્યારે વિચાર્યું છે કે બાળક છોકરો થશે કે છોકરી? આ નક્કી કોણ કરે છે? શું આ બસ નસીબની વાત છે કે પછી એની પાછળ કોઈ ચોક્કસ વિજ્ઞાન છુપાયેલું છે? વેલ, આજે આપણે માનવ શરીરના આવા જ એક મોટા રહસ્ય પરથી પડદો ઉઠાવવાના છીએ. આ સવાલ કદાચ સાંભળવામાં સરળ લાગે, પણ એનો જવાબ આપણા શરીરની બનાવટમાં જ ઊંડે છુપાયેલો છે. આ કોઈ પસંદગી કે સંજોગોની વાત નથી, આ તો છે શુદ્ધ જીવવિજ્ઞાન. તો ચાલો જાણીએ કે આ જાદુ ખરેખર થાય છે કેવી રીતે. પણ આપણે સીધા મનુષ્યો પર આવીએ એ પહેલાં ચાલો ને કુદરતના બીજા જીવો પર એક નજર કરીએ. તમને જાણીને નવાઈ લાગશે કે જાતિ નક્કી કરવાની પ્રક્રિયા દરેક જીવ માટે સરખી નથી હોતી. કુદરત પાસે આના માટે ઘણા અનોખા રસ્તાઓ છે. જરા વિચારો તો, અમુક કાચબાના બચ્ચા એ નર બનશે કે માદા એ કોણ નક્કી કરે ખબર છે? તાપમાન. હા, ઈંડું જો ગરમ રેતીમાં હોય તો માદા અને ઠંડી રેતીમાં હોય તો નર. અને ગોકળગાયનું તો પૂછો જ નહીં, એ તો એનાથી પણ એક સ્ટેપ આગળ છે. એ તો પોતાની જાતિ બદલી પણ શકે છે. આપણા કરતાં સાવ અલગ જ દુનિયા છે, નહીં? તો એ તો સ્પષ્ટ છે કે મનુષ્યોમાં જાતિ તાપમાન કે પસંદગીથી નક્કી નથી થતી. તો પછી કેવી રીતે થાય છે? આ સવાલનો જવાબ ક્યાંય બહાર નહીં, પણ આપણા શરીરના દરેક કોષની અંદર છુપાયેલો છે. મનુષ્યોમાં આ રહસ્યનો ઉકેલ આપણી આનુવંશિક બ્લુપ્રિન્ટમાં છે, જેને આપણે સામાન્ય રીતે ડીએનએ કહીએ છીએ. તમે એને એક એવી પુસ્તક સમજી શકો છો જેમાં લખ્યું છે કે આપણું શરીર કેવી રીતે બનશે અને કામ કરશે. આ આખી સૂચનાઓની પુસ્તક છે ને, એ નાના નાના પ્રકરણોમાં વહેંચાયેલી હોય છે. આ પ્રકરણોને વિજ્ઞાનની ભાષામાં રંગસૂત્રો કહેવાય છે. આપણું શરીર કેવું દેખાશે, આપણી આંખોનો રંગ શું હશે, એ બધું જ આ રંગસૂત્રોમાં લખેલું હોય છે. આપણા શરીરના લગભગ દરેક કોષમાં આવી ત્રેવીસ જોડી સૂચના પુસ્તિકાઓ હોય છે, એટલે કે કુલ છેતાલીસ રંગસૂત્રો. અને આ છેતાલીસ રંગસૂત્રો જ નક્કી કરે છે કે આપણે કોણ છે. હવે અહીંથી વાત રસપ્રદ બને છે. આ ત્રેવીસ જોડીમાંથી બાવીસ જોડી તો એક સરખી જ હોય છે, પણ જે ત્રેવીસમી જોડી છે એ ખાસ છે, કારણ કે આ એક જ જોડી નક્કી કરે છે કે વ્યક્તિ સ્ત્રી હશે કે પુરુષ. અને આજે આપણે આ જ જોડીનું રહસ્ય ખોલવા જઈ રહ્યા છીએ. તો ચાલો આ ખાસ જોડીના બે મુખ્ય પાત્રોને મળીએ. વૈજ્ઞાનિકો એમને એક્સ અને વાય રંગસૂત્રો કહે છે અને એમનું સંયોજન જ બધો તફાવત પાડે છે. નિયમ એકદમ સરળ છે. જો ત્રેવીસમી જોડીમાં બંને રંગસૂત્રો એક્સ હોય, એટલે કે એક્સ એક્સ, તો વ્યક્તિ સ્ત્રી બને છે. અને જો એક રંગસૂત્ર એક્સ અને બીજું વાય હોય, એટલે કે એક્સ વાય, તો તે પુરુષ બને છે. બસ આટલો જ ફરક છે. એક સરખી જોડી અને એક અલગ જોડી. કુદરતનો આ નાનકડો ફેરફાર જ સ્ત્રી અને પુરુષ વચ્ચેના મોટાભાગના જૈવિક તફાવતોનો પાયો નાખે છે. કેટલી મોટી વાત આટલા સરળ નિયમ પર આધાર રાખે છે.
તો હવે આપણે જાણીએ છીએ કે એક્સ એક્સ સ્ત્રી અને એક્સ વાય પુરુષ બનાવે છે. પણ સવાલ એ છે કે આ જોડી બને છે કેવી રીતે? બાળકને આ રંગસૂત્રો ક્યાંથી મળે છે? ચાલો એ જોઈએ. તો આખી વાતનો સાર અહીં છે. જુઓ, માતા પાસે તો માત્ર એક્સ રંગસૂત્રો જ હોય છે, એટલે એમના તરફથી બાળકને હંમેશા એક્સ જ મળવાનો. પણ પિતા પાસે એક્સ અને વાય એમ બંને હોય છે, તો એ ક્યારેક એક્સ આપી શકે અને ક્યારેક વાય. તો આનો સીધો મતલબ શું થયો? બાળકની જાતિ નક્કી કોણ કરે છે? પિતા. તો હવે અહીં સ્પષ્ટપણે જોઈ શકાય છે, માતા તરફથી હંમેશા એક્સ જ આવે છે. જો પિતા પણ એક્સ આપે તો બને એક્સ એક્સ, એટલે કે છોકરી, અને જો પિતા વાય આપે તો બને એક્સ વાય, એટલે કે છોકરો. આ ગણિત એકદમ પાક્કું છે. તો આખી વાતનો સૌથી અગત્યનો મુદ્દો એ જ છે કે બાળકનું લિંગ, એટલે કે એની જૈવિક જાતિ, એ પિતા તરફથી કયું રંગસૂત્ર વારસામાં મળે છે એના પરથી નક્કી થાય છે. આ કોઈ માન્યતા નથી, આ તો એક મૂળભૂત જૈવિક હકીકત છે જે આપણા જેનેટિક કોડમાં જ લખેલી છે. ખરેખર અદ્ભુત છે નહીં? દરેક વખતે છોકરો થશે કે છોકરી એની સંભાવના પચાસ પચાસ ટકા હોય છે અને આ બધો જ આધાર પિતાના એક જ રંગસૂત્ર પર છે. આના પરથી વિચાર આવે છે કે જો આટલી મોટી વાત આટલા સરળ નિયમથી નક્કી થતી હોય તો આપણા ડીએનએમાં હજી બીજા કેટલાય અજાણ્યા રહસ્યો છુપાયેલા હશે.